તો હેલો યુટ્યુબ ફેમિલી, બધાને જય માતાજી, જય મેલડી મને જય ચાઉનમાં. અમારા નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. તમે પણ બધા મજામાં હશો, આપણે પણ મજામાં છીએ. તો જો સવારના વાગી ગયા છે, સવાર તો ન કહેવાય, આમ તો બપોર ચડી ગયા છે, 12 વાગી ગયા છે. આપણે ફ્રી થયા છીએ હજી અને આર્યનભાઈ સ્કૂલેથી ઘરે પણ બી આવ્યા છે અને આપણે કામ પણ બધું કરી નાખ્યું છે. તો જો આજનું વાતાવરણ સારું છે, તડકો છે, આજે કાંઈ વરસાદ જેવું નથી. આપણા કપડાં લગભગ સુકાઈ જશે આજ. તો જો વિશુભાઈને થોડીક શરદી થઈ ગઈ હતી કા વિશુભાઈ? એટલે એમની આંખું થોડીક ઝીણી ઝીણી થઈ ગઈ છે કા વિશુભાઈ? હે તો જો આવીને સીધા પડીકા દાબવા માંડ્યા છે કા ભાઈ? ભૂખ્યા થયા છો ને?
હાલો કુરકુરિયા ખાવા.
કુરકુરિયા નામ શું સારી?
ખીચડી.
જો ખીચડી ખાય છે. ઓલી ખીચડી નો ભાવે, આ ખીચડી ભાવે કાં આર્યન? એને આ ભાવે ને? ઓલી રાંધેલી ખીચડી ભાવે? ચોખા વાળી ભાવે ના? જો ઈ નો ભાવે, અમારે આ ખીચડી ભાવે. જો આવ્યા છે, જે યુનિફોર્મ એને જ બદલાય, તરત ચાલુ કરી દીધો છે નાસ્તો. એટલે સારું. જો અને આ પણ હારવાર કુરકુરિયા દાબવા માંડ્યા છે. ઈ ભૂખ્યા થયા લાગે છે.
હાલો ખીચડી ખાવા.
ખીચડી ખાવા બે ગયા. જો હવે નવરા થઈ ગયા એટલે હવે બધા મગ વાવ્યા છે. જો તે મગને સિંગુ પણ આવી ગઈ છે આપણે. અને એક ગુલાબનો દાંડલો આપણે વાવ્યો હતો અહીંયા, એ પણ ચોંટી ગયો છે. અને જો સરસ મજાના પાંદ આવી ગયા છે હજી નાના નાના. અને અહીંયા આપણે જાસૂદ છે અને આપણી ધનવેલ તો બહુ જ ફૂટે છે. જો લાંબા ને લાંબા એના વેલા એલા જાય છે. જો ક્યાંય પોગે છે. કેટલી તો અમે કાપી નાખી છે. જો અહીં સુધી ચડી ગઈ છે. અને મીઠી લીમડી આપણી મીઠી લીમડી સરસ થઈ ગઈ છે. આપણે નાનું એવો રોપડો લાવ્યા હતા, એ પણ મસ્ત થઈ ગઈ છે. આમાં ગુલાબ છે ભેગું અને આપણી સીતાફળી પણ આમાં ભેગી છે. ઉગી હતી પછી કાંઈ આપણે કાઢી નથી, ઘણી મોટી હોઈ ગઈ છે. અને અહીંયા છે તુલસીમાં, તુલસીમાં તો બધાયના ઘરે હોય. આ મગ કોકે વેરાય છે, મગ થયા છે. અને એક આપણે નવીન વાયું છે બહાર, એ પણ તમને બતાવી દઈએ. એમાં છે આપણે આંબો વાવ્યો છે. આવજો બધા કેરીઓ ખાવા. કાર્ય આપણે આંબો વાવી દીધો છે, હજી રોપ્યો છે, આ બધા થાવા દે તો. અને પાછા અમારે અહીંયા ઢોરાનો એટલો ત્રાસ છે, બહાર કાંઈ ઝાડવા નથી થવા દેતા. યાર્ડ ઉપર ગેટની અંદર આવીશ, પણ આ કાંટા ને એવું બધું નાખ્યું છે, કદાચ રેવા દે તો.
જો આપણે અંદર વ્યા જશું. નિશાળ જવાનું થાય ને તો એ રોજ રોતું રોતું જવાનું કાને, રોતો રોતો જાસ ને રોજ. આવડા મોટા છોકરા કોઈના રોવેશ તમે કહેજો. અમારે દા બોલો આવડો મોટો થઈ ગયો છે ને તોય રોજ નિશાળ રોતો રોતો જાય. આ ફેર ક્યારેક રોતો રોતો જાય ને એટલે વિડીયો બનાવવો છે કાને. રોજ સવારમાં જાગીને રોવાનું શરૂ કરી દે, તે સ્કૂલની બસ આવે ને ત્યાં સુધી રોવાનું શરૂ હોય. માંડ માંડ મનાવીને મોકલવા જવાનું. આવડો મોટો રોજ રોવે કાને. જો વિયો ગયો ને એને વાત કરી તા નિશાળ ન જ જવું હોય, પરાણે પરાણે આપણે મોકલ. મારે આજ રજા છે, આજ રવિવાર છે, સોમવાર હોય તે રજા, મંગળવાર હોય તે રજા, રોજ એને રજા આવી જાય. આજ બધાને સારું, પણ આપણને એવું લાગે છે થોડુંક થોડુંક આપણી તબિયત ખરાબ થઈ જશે, કેમ કે શરદી જેવું થઈ ગયું છે. તો સારું, બધા કન્ટિન્યુ બ્લોગમાં બની રહેજો. અને પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં હો, પાછા સબસ્ક્રાઈબ કરી દેજો હો. તો જો અમે તો અહીંયા બેઠા છીએ, આપણને ખબર નથી.
નથી અમને ખબર.
ભાઈ રહ્યા ને ઈ પાવડરની ધૂલેટી કરીને આયા છે ને કેટલો વેરીને આયા છે ને તમને બતાવી. આમ જો અમને ખબર નથી. આમ જો અહીંયા ઢગલો કર્યો. આમ જો અમે દોલફા બેઠી બેઠી વાતું કરવી. આમ જો અરર આટલો દમ અઠવાડિયામાં સોપડતા છે, એટલો તેને બગાડ નાખ્યો. આર્યન મારે નથી ચોપડો. શું કર્યું હે, શું કર્યું? આ જોવો તો ખરા, એ કેટલો પાવડર વેરો. એક 10 રૂપિયાની ડબ્બી વેરી નાખી.
આવું કર્યું વિશુ તે?
આજથી આપણે આ પાવડર મૂકવાનું બંધ કરશું, કેમ કે અમાર પાવડરની પથારી ભરી ગઈ. જો હવે આ રમવા માંડ્યો પાવડર લઈને. તો જો અહીંયા અમારે વિશુભાઈ એમ જો કપડા જો પાછો ડિસ્કો કરે, સમજો. જો જો અરે રેવા દે, એમ ન કરીશ. જો જો શું વાવ, આમ જો જો મને સોપડવા આવ્યો.
વીંટોળી નાખું.
જો આપણે બાના ઘરે આવ્યા હતા અને આર્યનભાઈ આવ્યા છે સાયકલ લઈને. આપણે બહુ મોડા સુધી હતા હતા, કેમ કે આપણને શરદી ને એવું થઈ ગયું છે. આર્યનભાઈ જો સાયકલ આંકવા આવ્યા છે, પણ સાયકલ આંકશે નહીં, બહુ બીક લાગે. કા હાંક તો, હાંક તો સાયકલ. જો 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 ગાડ રહેતો જ નહીં, સાયકલ જ આવડતી જ નહીં, દોરતા આવડે ખાલી. લે હું પકડવા લે, જો, આવી આવડે. વિશુભાઈ અમારે પહેલા આવી આવ્યા છે. જો બસ ત્યાં બેહો હોય.
જો સરસ મજાનો પવન છે. જો લીમડું કેટલો હલે છે. જો પવન સરસ છે, વાતાવરણ સરસ છે રોજ કરતા. ચાલો આપણે અંદર જઈશું. બા શું કરે છે? અરે ઢીંગુ બેન, તો બા તો જો, બા તો મંદિર સારું કરે છે. જો બા મંદિર સાફ કરો છો?
હા, દશામાનું વ્રત શરૂ થાય છે ને રવિવારથી, એટલે સાફ કરી નાખી.
તો બા મંદિર સાફ કરે છે કે દશામાના વ્રત શરૂ થશે એટલે મંદિરને એવું સાફ તો કરવું પડે. તો જો બધું અહીં મૂકી દીધું છે મંદિર ને બધા ફોટા એવું બધું અહીં મૂકી દીધું છે. જો સાફ કરવા માંડ્યા છે મંદિર. હવે દશામાન વ્રતની થોડાક દિવસની જ વાર છે. હા, રવિવારે શરૂ થાય છે. બધા આવી ગયા છે મામાના ઘરે. કાને ઢીંગુ હેને આર્યનભાઈ કઈક કરવા માંડ્યા મંદિરે. તો જો બા તો મંદિર સારું કરે છે, પણ આ બે ભગત પોગી ગયા છે મંદિર સારું કરાવવા. કાને એ ઢીંગુ વિસુ, જો બે ભગત પોગી ગયા. લ્યો જો.
ઊંધા નાખ્યા કપડા.
તો જો આપણે આવી ગયા છીએ ઘરે અને બનાવવાના છે થેપલા. તો આપણે વહેલા રસોઈ બનાવવા માંડ્યા છીએ. તો જો અહીંયા રિંકલ બોન બાંધે છે લોટ. કાને એ કે હું બાંધું લોટ, તમે બાંધો.
હા. હા.
સારું, આ લોટ બાંધી નાખીએ ત્યાં સુધી આપણે સુલો હગાઈ નાખશું. તો સારું, બધા કન્ટિન્યુ બ્લોકમાં બનાવી રહીજો. તો જો વિશુભાઈ બે ગયા છે મશીન ખોળામાં. કાને હાય, જો એ ફોન જમડે છે. તો જો આપણે બહાર ગયા છીએ થેપલા બનાવવા. તો જો ચૂલા પર થેપલા બનાવીએ છીએ. એટલા બનાવી નહીં ખાસ. અને આ બધા જો ભેળ ખાઈશ. જો જો રોટલા વણતા વણતા.
અહીંયા દાદરે બે ગયા. તો જો આપણે થેપલા હજી બનાવી છીએ, ઘણી મરતી ગઈ ઝાઝા બનાવવાના છે, જે આપણે થેપલા જ બનાવી છીએ. તો આપણે બ્લોગનો એન્ડ અહીંયા કરીશું. બધાને જય માતાજી, જય મેલડી મને જય ચાવનમાં. મળીશું આપણે નવા બ્લોગમાં. કેમ કે આપણી તબિયત બહુ સારી નથી એટલે આપણે બહુ લાંબો બ્લોગ નથી બનાવતા. આપણે બ્લોગનો એન્ડ અહીંયા કરવી છીએ. તો બધા પહેલી વાર હોય તો કમેન્ટ કરી નાખજો. બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો મળીશું આપણે બધા નવા બ્લોગમાં.